તમે તો કહેતા 5 વાગે આવશું, 5 વાગે, 5 વાગે, 4 વાગે પહોંચી આવ.
એટલે
બે હાથ આઈએ, હાથ આઈએ, હાથી હાથી. આયો તા બાપા, આયો. આયો તા બાપા. તો જો કેવો છોરા ઉઠાડી આવ્યા બિચારાને, કેવો ઊંઘમાં એ છોરો.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. અત્યારે બપોરના 12:30 થઈ રહ્યા છે અને હું બ્લોગની શરૂઆત કરી રહી છું. લગ્નને 15 દિવસ થઈ ગયા છે અને 15 દિવસ પછી હું બ્લોગ ચાલુ કરું છું, કેમ કે એટલા દિવસ માટે અમારા લગ્નના અને કલાલીના બ્લોગ ચાલુ હતા એટલે નહોતું શૂટ કર્યું. અને હવેથી બ્લોગ મારા રેગ્યુલર ચાલુ થાય છે. દક્ષાના મેરેજમાં ખૂબ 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 મજા આવી ગઈ. અમે લિટરલી બહુ જ એન્જોય કર્યા હતા મેરેજ, એટલી હદે એન્જોય કર્યા હતા, એટલી મજા મેરેજમાં એટલી મજા આવી. અને સમૂહ લગ્નના દિવસે મને જે જે લોકો આવીને મળ્યા હતા, બહુ જ મજા આવી ગઈ હતી, બહુ જ. જિંકલ, કેવી મજા આવી ત્યાં?
અરે જોરદાર જોરદાર, બહુ મજા આવી. એટલી અમે એટલું ઈચ્છ્યું નહોતું કે અમને આમાં આટલું મજા એન્જોય આવશે લગ્નમાં. લગ્નમાં મજા આવી ગઈ ને, અને પબ્લિક જે આપણે મળી, જે એમાં ફ્રેન્ડ મળ્યા અમારા યુટ્યુબના ફ્રેન્ડ, અને બહુ મજા કરી દીધી હો.
બહુ મજા આવી, સિરિયસલી અમને ખૂબ આનંદ થયો. અને સ્પેશિયલ thanks એ બધી જ લેડીઝનો જે મને સામેથી આવીને મને મળ્યા હતા, અને એમને પણ thanks જે લોકો મને જોઈને મારી અને મારા બ્લોગની વાત કરતા હતા.
એમાં છોકરાને
એ લોકોની હિંમત નહોતી આવીને મળવાની, પણ એ લોકો મને જોઈને મારી અને મારા બ્લોગની વાત કરતા હતા એ તો મને ખબર પડતી જ હતી. અને કેટલા બધા છોકરાઓ નાના નાના એ મળ્યા કે અમે તમારો બ્લોગ જોઈએ છે, માસીને, ફિયા ને આંટીને કહેવાવાળા. એ લોકો બી બહુ જ મજા કરાવી અને મારા દર્શને બી ખૂબ પ્રેમ આપ્યો લોકોએ ત્યાં, ખૂબ પ્રેમ આપ્યો.
અને
કેટલા બધા લોકો મળ્યા, કેટલા બધા, ખૂબ મજા આવી.
મારા મમ્મીથી મોટા ઉંમરના હતા જો એ લેડીસો અમારા સાથે સેલ્ફી પડાવી, આ એ જ ગજબ થયું અને બહુ મજા આવી ગઈ. અને એનો પ્રેમ જોઈને આ હા, મજા મજા, દિલ દિલ ખુશ, અહીંયાથી આમ દિલ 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 કરતા હતા આમ.
હમ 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 હમ. હા, દિલ ખુશ થઈ ગયું. મેં છે ને મારી એક ગલતી થઈ ગઈ કે સૌથી પહેલાં જે આંટી મને મળ્યા ને એ બહુ જ કાઇન્ડ અને બહુ જ સ્વીટ હતા, બહુ જ. અને મારી ગલતી એ થઈ ગઈ કે મેં એમને એમનું નામ ના પૂછ્યું. મને એમ થાય છે કે મને એમને પૂછવું હતું કે તમારું નામ શું છે. મારી લાઈફનો ફર્સ્ટ સેલ્ફી એમને લીધું છે.
પેલો મને
મને એમનો ચહેરો હજુ એ યાદ છે. એટલી મોટી સ્માઇલ હતી એના ફેસ ઉપર, એટલી સ્માઇલથી અમારા જોડે વાતો કરી અને બ્લોગના બારામાં વાતો કરી, મારા બારામાં વાતો કરી. જેટલી વાર મારા જોડે ઊભા હતા ને એટલી વાર એના ફેસ ઉપર સ્માઇલ હતી. અને લાસ્ટમાં કહે કે એક ફોટો ક્લિક કરવો છે.
આશીર્વાદ.
પછી ફોટો ક્લિક કર્યો અમે લોકો, અને પછી ખૂબ બ્લેસિંગ આપી, ખૂબ સારા સારા આશીર્વાદ આપી અને પછી એ નીકળી ગયા. મારી લાઈફનો ફર્સ્ટ સેલ્ફી હતો એમના જોડે, એમને લીધો હતો. અને એ આંટી મને યાદ જિંદગીભર યાદ રહેશે. એટલા અને રૂપાળા બી એટલા હતા, બહુ જ સુંદર દેખાતા હતા. અમે લોકો છે ને તે બ્રાઇડને ગ્રૂમને જોવા માટે નીકળ્યા હતા. કીધું હજુ ટાઈમ છે, દર્શ સૂતેલો છે, ના દર્શ રમતો હતો ત્યારે, દર્શ રમતો હતો મમ્મી પાસે, અમારા મમ્મી પાસે લઈને બા પાસે રમતો હતો દર્શ.
હા, મમ્મી કને તો
અને તરેશ વિડીયો શૂટ કરતો હતો મેરેજનો. તો અમે કીધું હજુ ટાઈમ છે ને તો આપણે જઈ નીકળી બધા ગ્રૂમને બ્રાઇડને જોઈ આવી. પછી આવીને દર્શ રડે તો પછી જોવા ના જડે, તો પછી અમે જોવા માટે નીકળ્યા હતા. તો એટલી ઘડીમાં અમે ખૂબ લોકોને મળ્યા, ખૂબ મળ્યા, ખૂબ લોકો જોડે મળ્યા. ખૂબ અમુક લોકોએ દૂરથી સ્માઇલ આપી. આ મજા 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 પડી ગઈ યાર, શું મજા આવી. પણ સ્પેશિયલ thanks એ આંટીનું. એના પછી બી બે ચાર જણા આવ્યા હતા જેમને અમારા જોડે ફોટો ક્લિક કરાયો, તો હું ના નથી કહેતી, એ લોકોને બી હું thanks કહેવા માગું જ છું. એમને હું ભૂલી ન શકું, પણ મને એ આંટી યાદ રહી ગયા છે, કારણ કે પહેલો ફોટો મારી લાઈફનો એમને મારી જોડે કઢાયો. અને એના સિવાય બી ત્રણ ચાર જણા આવ્યા હતા જેમણે ફોટો ક્લિક કર્યો અમારી જોડે. પણ મજા આવી ગઈ, આનંદ આનંદ થઈ ગયો. એક આંટી તો આવ્યા, હું પાછળ દર્શને હેંચોડતી, દર્શ સૂઈ ગયો હતો ને હું હેંચોડતી હતી ને સુવડાવતી હતી ને, તો આંટી આવે, સ્માઇલ આપી મારા જોડે, તમે vlog બનાવો છો, હું તમને જોઉં છું, મને તમારા vlog બધા જ ગમે છે, તમે બી બધા ગમો છો મને બહુ જ, તમે બહુ સારું કામ કરો છો, લોકોને જે કહેતા હોય ને એ કહેવા દેવાનું, તમારે મનમાં નહીં લેવાનું અને ટેન્શન નહીં લેવાનું, બહુ સારું કામ કરો છો, મને એક તમારા જોડે ફોટો ક્લિક કરવો છે, કરું?
બધા મસ્ત થઈ.
હા કરો ને. પછી ફોટો કેમેરો કાઢ્યો, ફોટો ક્લિક કર્યો, નીકળી ગયા. ચલો હું જાઉં છું ને, મને લેટ થાય છે, ચલો હું જાઉં છું, એમ કરીને નીકળી ગયા.
બધા
બસ એટલું ડિસ્કસ. હું કંઈ હા thank you કંઈ જ ના કહી શકી, એટલી સ્પીડમાં આવે સ્પીડમાં ચલ્યા ગયા, પણ મજા આવી ગઈ. હું એક જ વાત કરી છું, મજા આવી ગઈ, મજા આવી ગઈ, એ ના કરવું જોઈએ. મને ખબર છે તમે લોકો બોર થતા હશો, પણ મારા મનમાં એટલો ભાવ છે ને તો હું શું કરું, કંટ્રોલ નથી થતો.
અમારી ખુશી
અને હવે જો હું તમને એમ કહેવા માગું છું કે આજે થઈ રહી છે પેકિંગ.
પેકિંગ.
પેકિંગ તો તમને બધાને ખબર જ છે કે અમારી ટ્રીપ ક્યાંની છે, પાપા કા ઘર, માયકા.
માયકે.
તો અત્યારે પપ્પાના ઘરે જવાની તૈયારી થઈ રહી છે, પેકિંગ થઈ રહી છે. આજે સાંજે મમ્મી ને પપ્પા ને ભાઈ ને ભાભી, તમારા બધાના ફેવરેટ દયા ભાભી આવવાના છે અમને લેવા માટે. ને બપોરના I think કલાકમાં જ ચકલી માસી બી આવી જવાની છે ને કાલ સવારના આપણે નીકળી જઈશું અહીંયાથી દયાપર માટે.
દસની માસી માસી.
તો અત્યારે મારી પેકિંગ બાકી છે, બાકી શું હું ચાલુ જ હવે કરું.
જારી ચકલી આવી ગઈ છે, દરવાજો ખોલવા જાય રહી.
કેટલી રેશમ
ચકલી ચકલી કેટલી ખરાબ છે. હમણાં છોરું નથી એટલે કે જેસમ ના કરે. એ ફોન વાગે.
નદીમાં જાણે મંદિરે એના જેમ પગથિયા કરે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
નહીં પકડે.
આવું રે, આવું રે.
હજી એક પહોંચ્યા મહેમાન, હજી તો ગાડી ભરીને આવેલી. ચકલી લાયક આવીને મોટું ધોયું કે પસીના થઈ ગઈ, સ્વેટર બેટર પહેરીને આવી. તો ચાલો, મારું ડ્યુટી પૂરી થઈ, ચકલીને ઘરે મૂકવાની. હું જઉં દુકાને હવે. હા, તો હવે મારે દુકાને જવાનું કેન્સલ થયું. જઈશ, થોડી વાર રહીને જઈશ. આ બે બોનું જમી લે અને બજારમાં થોડું કામ છે એટલે ચકલીને બે બોનું મારે ભેગી ચાલશે દુકાને. આ બે બોનો ચલો જમી લે ફટાફટ.
તે પપ્પાને આવે હું આવરે હાલતા ખરી પેલા આવે આવશે તો ઉઠાડીશ ને, આવ્યા વગર કેમ ઉઠાડી? હાલ છે પપ્પાને આવે, હાલતી નથી હોતા. કેટલું કોઈ
કેમ પહોંચે?
એ ઘરે કરીને દરવાજો ખોલશે, પહોંચી આવશે ચકલી. દરેશ મને એમ કીધું કે નીચે જાઓ ફોન લઈને, ત્યાંથી પહોંચી આવશે. આમ ફરીને આવે કે અમે અહીંયા જોઈ રહ્યા, આ બાજુ જોઈ રહ્યા અમે. ખોટાળા એક નંબર મમ્મી. હે? તમે તો કહેતા 5 વાગે આવશું, 5 વાગે, 5 વાગે, 4 વાગે પહોંચી આવ્યા. અમને બધી ખબર પડી ગઈ તઈ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. અમને બધું અને ખબર પડી ગઈ.
કેમ ખબર પડી ગઈ તમે
શું? તમે મને ભલે કહેતા 5 વાગે આવશો, પણ અમને ખબર પડી ગઈ.
હમણાં ઉડાડે, હમણાં.
નડી નડી નીકળી હશે. માં ટૂંકી માંડ માંડ કરીએ. જો.
એમને રશ્મિ
એ પેલા ભાઈ પાયલ હટી જતા.
ભાઈ કેટલો ગરમ હા જો, આ મેં એ મેરા ભૈયા બે હાથ આઈએ.
તો હટી જતા. હાથ આઈએ.
હાથી હાથી. મારો છોરો લાગે તારા જેવો છે.
મારા દીકરા હમણાં ઉરા આ જોતા પપ્પા જોતા પપ્પા આ જોતા. પપ્પા તો જો કેવો છોરા ઉઠાડી આવ્યા બિચારાને, કેવો ઊંઘમાં એ છોરો. સ્વામિનારાયણ રે. આ તો જો. આવા નાના હોય કે નાના હોય તો ઉઠાડી નાખે છોરાને. પપ્પા આમ ના કરાય, છોરાને ઊંઘ ભરી હમણાં ઉરાયો તમે. ઉઠી ગયો એ હાથ ને જ. હા.
ઓખી ગયો તું?
શું નહીં પપ્પા, આવું ના કરે, છોરાને હુવા દે, આરામ કરે. છોરાને શરીર કેમ વધે પછી? થઈ તમારે જે બોડી કરી નાખશે.
મોટી વાત મૂકી દે.
મામુ.
કીધું શું કરે તું? કીધું તું ઓખી ગયો મને?
ઊંઘમાં એ છોરો.
મસ્ત લાગે માર કાને આવો ને મામા હાલો. એ મામી મામો બે એવા રમત ત્યારે મારા છોરાને ઊંધું ઊંધું શીખડાવશે એવા એ.
હવે આપણા ઘરે નહીં ને
નડી નીચે રાખશે જ નહીં.
ના કરે ને.
આમ દરજ દેડો મને એમ જ.
ભલે બધું ભૂલી જશે, આપણે મામા આવશે ને વા નીકળી જશે.
પપ્પા તમે ઉઠાડો, તમારા હાથમાં એ છોરો તો શું કામ ઉઠાડો તમે છોરાને? ન તો ઉઠાડો ને તમને નહીં છોરાને બિચારા હેરાન કરી નાખ્યો મારા છોરાને.
પેલા બોલી કરી લે, તમારા છોરાને ઉતેલો ના ઉઠાડજો તો અમે હાલી નહીં ઉઠાડ્યા. ખાલી જીકલે મૂકી દઉં રે.
મામો કાળો થઈ ગયો હમણાં હે ને?
ઈ પાણી વાળે.
હા.
નડી ગાય.
પાણી વાળે ને મમ્મી એક દી ખબર હે કે પપ્પામાં તો આવ્યું બધું પપ્પા જીન્સ ટોપો ના પહેરે કાંઈ ને કાળો કાળો થઈ જાય. પત્ની વાળી આવી કો. ઓ આ તો હાલ આસાન થઈ આવરી.
ભૂરિયાને ગુણે બાઈ.
ઓ આવરી આખી ગુણું ઓ હતા મસાલો હોય ને ભૂરિયા એ ભઈલા આવડા બચકા ખાણી એ.
અત્યારે જો 7:45 થઈ રહ્યા છે અને બારે બધા રેણ કરી રહ્યા છે. અહીંયા કને આ નણંદ ભુજે રેણ કરી રહી છે. ઓ દયાબેન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
અમારી ઓડિયન્સ છે ને બધી તને યાદ કરતી, તને ખબર હે? અમે એને, હું તને કહું, અમે નડિયાદ ગયા હતા ને તો એક આંટી આવ્યા હતા ને તને યાદ કરતા હતા. એ આંટી એમ કહેતા હતા કે દયા ભાભીને મારી યાદ દેજો, મને બહુ મજા આવે રહી, દયા ભાભી વિડીયોમાં આવેરા ને બોલેરા ને
મહિનો લઈ દીશે.
દયા ભાભી મહિનો વિડીયો લઈ તને બહુ જ યાદ કરતા હતા એ આંટી.
જે આંટી કહેતા હતા એ આંટીને બહુ જ બહુ જ જય સ્વામિનારાયણ.
મને કીધું તો યાદ દેજો ને એને કહેજો દયા ભાભીને કે એને અમે તાર રાહ જોઈ રહ્યા. મેસેજ મળી ગયો તમને? અમારી યુટ્યુબની ઓડિયન્સ તને બહુ જ એને યાદ કરી રહી, બહુ પ્રેમ દે રહી.
Thank you so much. પણ બધા ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, શેર કરજો.
ને હવે યાર આજુ દયા ભાભી આવ્યા છે, હવે આમ થોડા દિવસ અમે પિયર જશું ને પછી વળી પાછી એક ટ્રીપ કરશું, ફરવા જઈશું.
ચોક્કસ.
રશ્મિ, એક મસ્તીનો સીન હતો. મારો ભાઈ એને દર્શની દોરી આમ હાથમાં પકડીને હુઈ ગયો હતો, જોને એટલો ક્યુટ લાગી રહ્યો હતો. અવાજ ના કરજો. શું કરી? શું કરા? હવે આ રોજ જોવા મળશે.
અત્યારે જો બધા આવી ગયા છે અને આ પાયલ પૂરી વણે છે પૂરી માટે, અને ભાભી શાક વઘાર કરી લીધો છે શાકનો. તો શાક અત્યારે પૂરી. આજ મેન્યુમાં છે શ્રીખંડ ને પૂરી.
ના, મઠો શાક પૂરી.
મઠ્ઠો આવ્યો? હા, મઠ્ઠો અને શાક પૂરી. અને સાથમાં તમે બીજું બતાવું તમને જોવા છો.
ખીચડી બી છે.
ખીચડી છે, રોટલી છે, એ બધું સાઈડમાં છે, અથાણું બથાણું બધું છે. પણ મેન મેન્યુ છે આપણે આ શ્રીખંડ નહીં, આ મઠ્ઠો નહીં.
મઠ્ઠો ને પૂરી.
હમ.